સાધવાની ઉપરાંત ભવ્ય અને દિવ્ય ઇતિહાસ સર્જવામાં આપશ્રીની ભૂમિકા વિશેષ રહી છે.
નમસ્કાર, જોહાર. DecisionNews ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ડોડિયા. આજ રોજ તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં જે ધજાંબા ગામ ખાતે આદિવાસી એકતા પરિષદ 31મું આદિવાસી સાંસ્કૃતિક એકતા સંમેલન ગુજરાત રાજ્ય દ્વારા જે રાખવામાં આવ્યું હતું, ત્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો અને આદિવાસી સમાજના આગેવાનો પણ આવ્યા હતા અને જે આદિવાસી સમાજમાં જે સાંસ્કૃતિક કાર્યક્રમો અને જે ભૂલાતી વિસરાતી જતા વાજિંત્રો સાથે કેટલીક કૃતિઓ પણ આવી હતી અને જે કૃતિઓને આદિવાસી સમાજના લોકો આવ્યા હતા એમણે પણ નિહાળી હતી અને જે આદિવાસી સમાજના આગેવાનોએ જે આદિવાસી સમાજ સાથે જે અન્યાય થઈ રહ્યા હતા અને આદિવાસી સમાજમાં જે મોટા મોટા પ્રોજેક્ટો આવી રહ્યા છે તેના લઈને જે આદિવાસી સમાજના લોકો આવ્યા હતા એમની સામે જે વાતો રજૂ કરી હતી, ત્યારે જે DecisionNews આજે જે તાપી જિલ્લાના સોનગઢ ખાતે જે પહોંચી હતી આદિવાસી એકતા સંમેલનમાં, ત્યારે જે આદિવાસી એકતા સંમેલનમાં જે કાર્યક્રમો થઈ રહ્યા હતા તેને લઈને જે સંપૂર્ણ કાર્યક્રમ તમને બતાવવામાં આવશે.
પ્રવાસ ખેડી ખેડીને વરિષ્ઠ બૌદ્ધિક આદિવાસીઓએ આદિવાસી એકતા પરિષદની સંરચના કરી, જેમાં એક અત્યંત સક્રિય સભ્ય તરીકે આપ શ્રી અતિ અગત્યની ભૂમિકા ભજવી રહ્યા છો, જેની અમને વિશેષ ખુશી અને ગૌરવ પણ છે. આદિવાસી એકતા પરિષદ દ્વારા સમયાંતરે આયોજિત વિવિધ મહાસંમેલનોમાં આદિવાસી સંસ્કૃતિ, વિશેષતઃ જીવનશૈલી, જીવન મૂલ્યો, જીવન દર્શન, પ્રકૃતિ વંદના અને સુરક્ષા, સહકારિતા, સામાજિક પરંપરા, સહ અસ્તિત્વ, સ્વાવલંબન સંદર્ભે વિસ્તૃત વિચાર વિમર્શ કરવામાં આવે છે. તેમાં આપશ્રીની ભૂમિકા વિશેષ રહી છે. આપશ્રીએ જિંદગીના ચડાવ ઉતાર અને તડકા છાંયડા પણ જોયા છે. આજના 31મા આદિવાસી સાંસ્કૃતિક એકતા સંમેલન ગુજરાતમાં આપશ્રીને સન્માનિત કરવા અર્થે અમને સૌને અત્યંત ગૌરવની લાગણી અનુભૂતિ થઈ રહી છે. આપ શ્રી સુખ સંપન્ન રહીને આદિવાસી એકતા પરિષદને મહત્તમ ભાવાન્વિત કરતા રહો અને આદિવાસી એકતા પરિષદ વિશ્વ સ્તરે.
જોતા રહો DecisionNews ગુજરાતી.
जल जंगल जमीन हमारा है हमारा है. વાસ્તવમાં આજે આપણને કોઈ ગણતું નથી. એટલે આપણા લોકોએ રિયાલિટીમાં વાસ્તવિકતા સમજવી પડશે કે આપણી નવી પેઢીનું ભવિષ્ય શું છે, સમાજનું ભવિષ્ય શું છે. થોડો વખત પહેલા આદિવાસી એકતા પરિષદના કાર્યકરો અને અશોકભાઈ, ઉત્પલભાઈ, સેજલબેન, ડોક્ટર શાંતિકરભાઈ અને એમની આખી ટીમ, અમે એક અઠવાડિયા માટે ગુજરાત રાજ્યના જે વિસ્થાપિતો છે, બનાસકાંઠાથી માંડીને ડાંગ સુધીના, એમની શું હાલત છે એ જોવા માટે અમે નીકળ્યા હતા, સંવેદના યાત્રા. અને એમાં મહેમદાવાદ પાસે નવાગામ ડેમ, નવાગામના 44 જેટલા ગામોની વસાહત હતી અને ત્યાં આગળ અમે મુલાકાતે ગયા કે આપણા જે આદિવાસી વિસ્થાપિત થાય એમની શું દશા છે. અને ત્યાં આગળ બહેનોએ જે અમને વાત રજૂ કરી, અમે હચમચી ઉઠ્યા કે જ્યારે અમે વિસ્થાપિત કરવામાં આવ્યા તે વખતે અમને વચન આપવામાં આવ્યું હતું કે શિક્ષણ આપશું, સ્કૂલ, સારી સ્કૂલ, દવાખાનાઓ, રોડ, રસ્તા, સિંચાઈની વ્યવસ્થા બધું અમે તમને આપશું.
અને વાસ્તવિકમાં અમે ત્યાં જઈને જોયું ત્યારે બહેનો જે કહેતા હતા, બહેનો એવું કીધું કે અહીંયા આગળ અમારે જે બાથરૂમ જવું હોય તો અમારે રાત પડે તેની રાહ જોવાની છે અને ત્યારે અમે બાથરૂમ જઈ શકીએ છીએ. પાણીની વ્યવસ્થા તો બહુ દૂર રહી, પણ અમે બાથરૂમની વ્યવસ્થા પણ અમને આપી નથી. એટલે સરકારને સાહેબ કહેવું કે જો તમે સ્કૂલ નહીં આપી શકતા હોય, દવાખાનું નહીં આપી શકતા હોય, સગવડ નહીં આપી શકતા હોય અને બાથરૂમ, સંડાસ અને પાણી પણ નહીં આપી શકતા હોય તો મહેરબાની કરીને ડેમ ખાલી કરો અને જગ્યા અમને પાછી આપો કે જેથી અમે અમારી જગ્યા પર સમાનથી જીવી શકીએ.
नवायो के गीत अखा अखा तुमा आदिवासी मन माय नवायो के गीत नवायो के गीत अखा अखा तुमा आदिवासी मन माय नवायो के गीत नवायो के गीत अखा अखा तुमा आदिवासी मन माय नवायो के गीत नवायो के गीत डोला डोड़ा सोंदे नाची रतुमा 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 नचा नचा तुमा आदिवासी नचा नचा तुमा।
ધજાંબા ગામે, જે તાલુકા સોનગઢ, જિલ્લા તાપીમાં આવેલું છે, ત્યાં આદિવાસી એકતા પરિષદ દ્વારા 31મું આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન, જે રાજ્ય કક્ષાનું સંમેલન દરેક રાજ્ય કરે છે, એનું આયોજન કરવામાં આવ્યું. એ જે સંમેલન ખાસ અને આ જે સંમેલન છે એમાં આજના અધ્યક્ષ તરીકે કવાંટથી છન્યાભાઈ રાઠવાની નિમણૂક કરવામાં આવી. સંમેલન ખાસ કરીને આદિવાસી સંસ્કૃતિને બચાવવા માટે અને આદિવાસી સામે જે પડકારો ઊભા થયા છે, જે ઓળખના પડકારો હોય, અસ્તિત્વના પડકારો હોય કે પછી વિસ્થાપન જેવા મોટા મોટા પ્રોજેક્ટ આવી રહ્યા છે એના પડકારો હોય, એની સવિશેષ ચર્ચા કરવામાં આવી તથા વિવિધ આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમો આજરોજ કરવામાં આવ્યા. અને જે આદિવાસી સમાજ વેરવિખેર થયેલો છે એ રાજકીય રીતે હોય કે પછી ધાર્મિક રીતે હોય, પંથોની રીતે હોય, અને એક થવા માટેનું આહવાન કરવામાં આવ્યું. કેમ કે આ ધરતી પર જે સંકટ અત્યારે આવી રહ્યું છે, ખાસ કરીને ધરતી જે નાશ થઈ રહી છે, એમાં યુનો દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આદિવાસી સંસ્કૃતિ બચશે, આદિવાસી જે રહેણી કહેણી બચશે, આદિવાસી પરંપરા બચશે અને આદિવાસી બચશે તો જ આ ધરતીને બચાવી શકાશે. એટલા માટે આજ રોજ આ સંમેલનમાં આ બધી બાબતો પર વિશેષ ચર્ચા કરવામાં આવી.
આદિવાસી એકતા પરિષદ આયોજિત આદિવાસી સાંસ્કૃતિક સંમેલન અહીંયા દજાંબા, તાપી જિલ્લામાં આયોજન થયું છે.
કાયતના દૂર નીર ફટ પેંત બહાદુર નીર ફટ નુફો પખો ઘોર ફટ માજુ મારે માજુ મારે માજુ મારે ફાજો માજુ મારે વાલ્યો ત્યાં માજુ ગાવડી દોઈ.
અને જે ભારત દેશની સૌથી પ્રાચીન સંસ્કૃતિ, દુનિયાની સૌથી સંસ્કૃતિ, આદિવાસી સંસ્કૃતિ છે, એનો વારસો જાળવવાનું કામ આદિવાસી એકતા પરિષદ કરી રહી છે.
હોત્યાય, માજો પાણી ભરે હોત્યાય, માજો છાણ થપે હોત્યાય, માજો મારે મચ્ચલો રા મચ્ચલો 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 આકા
તે આદિવાસી લોકકલા, સંગીત, સુંદર એના જીવન મૂલ્યો એનો ઉજાગર કરવાનું કામ 30 વર્ષથી આદિવાસી એકતા પરિષદ કરી રહી છે.
એટલે હતો તો નાગો ફાયડા કઈ કઈ નાગી જાવો હાલી માર ફીસ ગાયા પપિયા એકદમ છોડીને દવાલો ને ફૂટી ફાયડો ગાતો ફાયડો ગોલો મોટો નજીક તે ગોલો પડી ડોંગ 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 ડોંગ.
અને આજે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં આદિવાસીઓના વિવિધ જાતિઓના વિવિધ નૃત્યોનું અદ્ભુત પ્રદર્શન કરવામાં આવ્યું અને ખૂબ જ પ્રાચીન વાજિંત્ર નૃત્યો અહીંયા પ્રજા સમક્ષ મૂકવામાં આવ્યા અને જે પ્રાચીન વારસો છે એ જાળવવાનું કામ, વારસો જાળવવાનું કામ આજે થયું એ સમાજ માટે ખૂબ જ આનંદ અને ગૌરવની વાત છે.
દકડી ડોલાલી હાલે, દકડી ડોલાલી હાલે, એમડી મુસાલી હાલે, દકડી ડોલાલી હાલે, એમડી મુસાલી હાલે, પદો થારી લઈ હાલે, માસની કટાલી હાલે, કે કે હાલે માસને નોંધણે જાય, માસને નોંધણે નખી જાય છે હકા.
અને ખાસ કરીને ભવિષ્યની નવી પેઢી આના ઉપરથી પ્રેરણા લેશે એવી અપેક્ષા રાખું છું. જય આદિવાસી, જય જોહાર.
પછી બેસી જાય, ત્યાં બેઠી ગયા તેમ બેસે પછી ઉઠાડવું પડે, ઉઠ બેટા, ઉઠ બેટા, ઘેર ચાલ, ઉઠ બેટા, ઘેર ચાલ.
આદિવાસીઓને તથા આદિવાસીની સંસ્કૃતિને બચાવી લેવા માટે સંયુક્ત રાષ્ટ્ર સંઘે જ્યારે સૌ પ્રથમવાર 1993ના વર્ષને વિશ્વ આદિવાસી વર્ષ તરીકે આ દુનિયાએ ઉજવવું એવી ઘોષણા કરી, ત્યારે સૌ પહેલાં 1 જાન્યુઆરી 1993ના રોજ સોનગઢ મુકામે ગુજરાતના આદિવાસી કર્મશીલોએ ભેગા થઈને આ આદિવાસી સાંસ્કૃતિક સંમેલનની શરૂઆત કરી.
ત્યારે વાજિંત્ર કહેતો તો ઉઠ બેટા ઘેર ચાલ, ઉઠ બેટા ઘેર ચાલ, ઉઠ બેટા ઘેર ચાલ, ઉઠ બેટા. પણ અત્યારે વાજિંત્ર જાણી ગયું, તુર જાણી ગયું, તે અત્યારે હું બોલે ઉઠ બેટા, ઉઠ બેટા, ઘેર ઉઠ બેટા, ઉઠ બેટા, હેર ચાલ, મજરી ચાલ, ધંધ ચાલ, ઉઠ બેટા, હેર ચાલ, મજરી ચાલ, ધંધ ચાલ.
એ પરંપરા આજ દિન સુધી ચાલતી અને આદિવાસી એકતા પરિષદનું રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહાસંમેલન પણ 1994થી શરૂ થઈ ગયું.
પરિસ્થિતિ જાણી ગયો. અને
પણ ગુજરાતના સંમેલનની પરંપરાઓ જે છે એ 1993થી ચાલુ છે અને હજુ પણ આ જીવંત.
જ્યારે લગ્ન હોય ત્યારે તુર કઢાવે, મોહનથાળ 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 મોહનથાળ.
આ જે સંમેલનમાં ગુજરાતમાં આદિવાસીઓની જે પરંપરા છે, સંસ્કૃતિ છે, એકતા, અસ્મિતા, ઓળખ ટકાવવા માટે અને આત્મસન્માન જાળવવા માટે શું કરવું જોઈએ આપણે, એનું આયોજન થતું હોય અને આગલા વર્ષનો આખો જે લેખાજોખાની ચર્ચા થાય અને હવે પછી શું કરવાનું છે તેનું આયોજન થતું હોય.
પણ થાળી જાણી ગયેલી તે કે નહીં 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 નહીં, મોઘા પડે નહીં, નહીં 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 નહીં. પછી પાછો તુર કઢાવે, લપસી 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 લપસી, નહીં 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 નહીં, તો એ નહીં મેળ પડે.
તો એના ઉપક્રમે આજનું જે આ સંમેલન છે એ રેઝામા મુકામે સોનગઢ તાલુકામાં થયું અને એમાં ગુજરાતભરના આદિવાસીઓએ ભાગ.
તો પછી તે પાછું તુર જાણી પછી કે વાલે રોટલી વાલે રોટલી ઊંડા ઊંડા વાલે રોટલી વાલે રોટલી, એ ચાલી સસ્તા પડ્યો ને.
દર વર્ષની જેમ આવતા વર્ષ માટે હવે નવા અધ્યક્ષ કોણ હશે ગુજરાતના, તેની અમે ચર્ચા કરીને સર્વસંમતિથી અમે ઘોષણા કરી અને નવા અધ્યક્ષ સામે નવેસરથી નવી પરિસ્થિતિમાં નવા લોકોને જોડવા માટે વિચારધારાથી એનો વિચારધારાને ફેલાવવા માટેના કામ કરીશું અમે.
પછી હળપતિ સમાજનું આવે તો તે પણ નોરતા પર ગાય, ઓહો, એ પણ આપણો સમાજ કહેવાય, એટલે એ પણ ગાય નોરતા પર નવે નવ નોરતા એકદમ લાગે ટીંચ પિચક ટીંચ પિચક ભમ ભમ ટીંચ ટીંચ પિચક નહીં, તીન પટેલિયા તીન પટેલા તીન પટેલા તીન પટેલા તીન પટેલા ભાઈ ભાઈ તીન પટેલા ભાઈ ભાઈ તીન પટેલા ભાઈ ભાઈ તીન પટેલા ભાઈ ભાઈ.
આ બધી વાતોને લઈને ગુજરાતના આદિવાસીઓ એક મંચ પર આવે, અલગ અલગ પ્રકારની જે આપણી જાતિઓ છે તમામ જાતિઓ લઈને આવે અને એક મંચ નીચે તમામ વિવિધતામાં એકતાના દર્શન કરાવવા માટે આજનું જે આ સંમેલન છે એ આયોજન થયું હતું.
એક રહે હેર બણી, બીજો જાય ગામ બણી, ત્રીજો જાય ખાડી બણી. હે એક જાય હેર બણી, બીજો જાય ગામ બણી, ત્રીજો જાય ખાડી બણી. અરે હા ભાઈ, કહનો વનો અને ભાઈ વાડીએ સુવાને જાય, સુતા સુતા વાતો કરે આપણી જમીન જતી રે.
અને એમાં ગુજરાતભરના આદિવાસીઓ પોતપોતાની સંસ્કૃતિને ઓળખ લઈને આવ્યા હતા અને સૌની વચ્ચે ભેગા થઈને વિવિધતામાં એકતાના દર્શન કરાવ્યા.
હે સુતા સુતા વાતો કરે આપણી જમીન જતી રે.
તો અમે આ દેશ અને દુનિયાને કહેવા માગીએ છીએ કે દુનિયામાં આજે લોકશાહી સામે જે સંકટ છે તેમાં આપણા આદિવાસીઓ વિવિધતામાં એકતાના સંદેશ આપીને વિશ્વની લોકતાંત્રિક વ્યવસ્થાને મજબૂત કઈ રીતના કરવી એની પણ વાત કરીએ છીએ.
એમાં કહનો વનો અને ભાઈ વાડીએ સુવાને જાય, સુતા સુતા વાતો કરે આપણી અનામત હો જતી રે. હે પરિસ્થિતિ ગંભીર છે, એટલા માટે આજે વાજિંત્ર ચૌધરી સમાજનું વાજિંત્ર જે છે, ચૌધરી સમાજનું
સાથે સાથે અમારા પારંપરિક જે વાદ્યો છે, નાચના છે, પૂજા પદ્ધતિ છે, એના થકી જે કલ્ચરલ વૈવિધ્યતા છે અને સાથે સાથે જૈવિક વૈવિધ્યતા છે વિશ્વમાં, એ કેવી રીતના ટકાવવી એના માટેના સંદેશ અમે આપીએ છીએ.
તે ડબ્બામાં હુંદર, ડબ્બામાં હુંદર, દૂધને કુદરી ખાંડ હુંદર, ડબ્બામાં હુંદર.
નવી પેઢીને આ કેટલું મહત્વનું છે એ સમજાવવા માટેનો અમારો આ વિનમ્ર પ્રયાસ છે.
એ ટારપીનું પહેલું સંગીત ટારપીનું. પછી આવે મોટું.
આપકી જય, જય આદિવાસી. આજ राजाआंबा गांव में आदिवासी एकता परिषद की ओर से 31वां सांस्कृतिक सम्मेलन हुआ। सम्मेलन में जो आदिवासी की विचारधारा है, आदिवासियों के जीवन मूल्य है और खास करके आदिवासियों का जो इतिहास है, इतिहास में आदिवासियों का जो संसाधन है, जल, जंगल, जमीन, उसको संस्कृति के साथ जोड़ के किस तरह से आदिवासी बचा सकता है और बड़े पैमाने पर आदिवासी और गैर आदिवासियों में जो संस्कृति के प्रति जो संवेदना जो होनी चाहिए, वो संवेदना का संदेशा आज ये सांस्कृतिक सम्मेलन से हम लोगों ने एकता परिषद की विचारधारा को जोड़ के सभी समाज के लोगों को दिया है।
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.